નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર બાબુલાલ પટેલ, વેટરનરી ડૉક્ટર. મારી આ યુટ્યુબ ચેનલ ડૉક્ટર બાબુમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો મારો વિડીયોનો વિષય છે Fluid Therapy. મિત્રો, ફિલ્ડમાં જુદા જુદા કેસોની સારવાર દરમિયાન આપણે અલગ અલગ પ્રકારના જે બાટલા ચડાવીએ છીએ એના વિષય ઉપર આજનો વીડિયો છે કે કયા પ્રકારના કેસમાં કયા પ્રકારનો બાટલો ચડાવી શકાય અને કયા પ્રકારનો બાટલો ન ચડાવી શકાય. અને આ વિડીયોનો વિષય આજે મેં એટલા માટે પસંદ કર્યો છે કે હવે પછી જ્યારે હું સિસ્ટેમિક ડિસીઝ કે ઇન્ફેક્શિયસ ડિસીઝ ઉપરના વીડિયો બનાવ બનાવવા જઈ રહ્યો છું ત્યારે અલગ અલગ પ્રકારના કેસમાં અલગ અલગ પ્રકારના બાટલા ચડાવવાના થાય કે Fluid Therapy આપવાનું થાય તો જે તે વખતે એની ચર્ચા અલગથી ન કરવી પડે, એટલે આ એક જ વિડીયોમાં એ તમામ પ્રકારના વિષયો આવરી લેવાની કોશિશ કરું છું. તો મિત્રો, Fluid Therapy શા માટે આપવું જોઈએ એ પહેલાં આપણે સમજી લઈએ. તો પહેલી વસ્તુ છે કે to maintain the blood volume. મિત્રો, જે કેસમાં બ્લડ લોસ થતો હોય, દાખલા તરીકે ડિસ્ટોકિયા છે કે પ્રોલેપ્સ છે કે કોઈ ઓપરેશનના કેસમાં સિવિયર બ્લડ લોસ થાય તો હ્યુમનમાં તો એ કન્ડિશનમાં હોલ બ્લડ થેરાપી આપવામાં આવે છે, પરંતુ વેટરનરીમાં હોલ બ્લડ થેરાપી શક્ય નથી, એટલે એના બદલે આપણે અવેજીમાં બીજું Fluid આપી શકીએ. બીજી વસ્તુ છે કે ટુ રિકવર the dehydration. જે કેસમાં જાનવર લાંબા સમયથી ઓફફીડ હોય કે પાણી પણ ઓછું પીતું હોય, ટેમ્પરેચર રહેતું હોય કે એકદમ ઉનાળાની ગરમીના દિવસો હોય, તો એ કન્ડિશનમાં જ્યારે ડિહાઇડ્રેશન થાય તો એ ડિહાઇડ્રેશન રિકવર રિકવર કરવા માટે આપણે Fluid Therapy આપી શકીએ. ત્રીજું છે કે to replace the loss of electrolytes કે ન્યુટ્રિયન્ટ્સ એન્ડ મિનરલ્સ. દાખલા તરીકે મિલ્ક ફીવર જેવા કેસમાં જે કેલ્શિયમ ડેફિશિયન્સી થતી હોય એ કેલ્શિયમ ડેફિશિયન્સી રિકવર કરવા માટે આપણે સીબીજી આપીએ છીએ. ચોથી વસ્તુ છે કે as a vehicle of the drug.
મિત્રો, ઘણા એવા કેસમાં એવું બને કે જાનવરને ચાર, પાંચ કે છ જાતના ઇન્જેક્શન આપવાના થાય અને બે ચાર દિવસ એ ઇન્જેક્શન આપવાના થાય. એમાંના ઘણા ખરા ઇન્જેક્શન આપણે સ્લોલી આપવાના હોય કે ઇન્ટ્રાવેનસ આપવાના હોય, તો એ કેસમાં એ બધા ઇન્જેક્શન આપણે બાટલા મારફતે આપતા હોઈએ છીએ. તો બાટલો એક વેહિકલ છે આ ડ્રગ માટેનું, તો એ એઝ અ વેહિકલ આપણે ફ્લુઇડ થેરાપી સિલેક્ટ કરી શકીએ. પાંચમી કન્ડિશન છે કે ટુ ડાયલ્યુટ the ટોક્સેમિયા કે પોઈઝન. એટલે જે કેસમાં પોઈઝનિંગના કેસમાં બ્લડની અંદર વધારે પડતું પોઈઝન ભેગું થાય અથવા તો બેક્ટેરિયલ કે વાયરલ ટાઈપના ઇન્ફેક્શનમાં બ્લડ ટોક્સેમિયા થયું હોય, તો એ પોઈઝન કે ટોક્સેમિયાને ડાયલ્યુટ કરવા માટે આપણે ફ્લુઇડ થેરાપી આપી શકીએ. એ રીતે to dilute the viral load, જે કેસમાં સિવિયર વાયરલ ઇન્ફેક્શન હોય તો એ વાયરલ ઇન્ફેક્શન આપણે ફ્લુઇડ થેરાપી મારફતે ડાયલ્યુટ કરી શકીએ. જેટલું વધારે ફ્લુઇડ થેરાપી આપીએ એટલું એ વાયરલ લોડ ડાયલ્યુટ થઈ અને યુરિનેશન મારફતે એ વાયરસ બધા નીકળી જતા હોય છે. અને છેલ્લે to neutralize the acid alkaline condition, કે જે કેસમાં સિવિયર આલ્કલોસિસ થયો હોય અથવા તો સિવિયર એસિડોસિસ થયો હોય, તો એ કેસમાં આલ્કલોસિસ કે એસિડોસિસને ન્યુટ્રલાઇઝ કરવા માટે એની વિરુદ્ધનું ડ્રગ, આલ્કલોસિસમાં એસિડિક ડ્રગ અને એસિડોસિસમાં આલ્કલાઇન ડ્રગ આપવાનું થાય. તો મિત્રો, આ જુદી જુદી કન્ડિશનમાં ફ્લુઇડ થેરાપીની રિક્વાયરમેન્ટ આપણે જાણી લીધી. હવે હાલના તબક્કે વેટરનરી ફિલ્ડમાં વપરાતા અને બજારમાં ઉપલબ્ધ હોય એવા વિવિધ પ્રકારના જે ફ્લુઇડ છે, કે દાખલા તરીકે કેલ્શિયમ બોરોગ્લુકોનેટ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ બોરોગ્લુકોનેટ, એ માઇફેક્સ કે થાઇકલ તરીકે આવે છે, twenty five percent dextrose, D N S, N S, Rintose અથવા ઇન્ટાલાઇટ, રિંજર લેક્ટેટ અને પ્લાઝમા ફ્લુઇડ. તો જે આ આઠ પ્રકારના જે ફ્લુઇડ છે ફિલ્ડમાં આપણે અવારનવાર વાપરીએ છીએ અને કયા કેસમાં કયું ફ્લુઇડ વાપરવાનું થાય એના માટે ફ્લુઇડની ની અંદરનું જે ડ્રગ છે એની મોડ ઓફ એક્શન આપણે જાણતા હોવા જોઈએ, તો કયા કેસમાં કયું ફ્લુઇડ આપણે સિલેક્ટ કરવાનું થાય એ આરામથી આપણે સિલેક્ટ કરી શકીએ. એટલે દાખલા તરીકે કેલ્શિયમ છે, તો કેલ્શિયમની પ્રોપર્ટી એવી છે કે મસલ ટોનિસિટી વધારે છે. જે કેસમાં મસ કેલ્શિયમની ડેફિશિયન્સી થાય એ જાનવરના મસલ્સ એકદમ લૂઝ થઈ જતા હોય, એટલે જાનવર ઊભું પણ ના રહી શકે, ગરદન વાળીને બેસી જાય, સિક્રેટરી ગ્લેન્ડ્સ એકદમ રિલેક્સ થઈ જાય એટલે સિવિયર સલાઇવેશન પણ થાય, ઇસોફેજિયલ ઓપનિંગ જે છે એ રિલેક્સ થઈ જાય એટલે સ્ટમકની અંદરનું જે ફ્લુઇડ છે એ બહાર ડ્રેઇન થવા માંડે. એટલે આવા કેસમાં તમે આપણે કેલ્શિયમ આપીએ તો કેલ્શિયમ ટોનિસિટી વધારે છે, એટલે ટોનિસિટી વધવાથી મસલ્સ એકદમ ટાઈટ થવા માંડશે, સિક્રેશન બંધ થઈ જશે અને જાનવર ઊભું થઈ જશે. એ જ રીતે કેલ્શિયમની માફક કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ ત્રણેય પણ ટોનિસિટી વધારવામાં કામમાં આવે છે, પણ સ્પેશિયલ કન્ડિશનમાં એ ત્રણેયનું કોમ્બિનેશન આપવાનું થાય. પછી ડેક્સ્ટ્રોઝ ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ, તો ઘણા બધા નોર્મલ કેસોમાં પણ આપણે ડેક્સ્ટ્રોઝ વાપરીએ છીએ, પરંતુ જે કેસમાં બ્લડની અંદરથી ગ્લુકોઝ ડેફિશિયન્સી થતી હોય, દાખલા તરીકે કીટોસિસના કેસમાં ગ્લુકોઝનું કીટોન બોડીમાં કન્વર્ઝન થતું હોય એટલે બ્લડમાં ગ્લુકોઝની ડેફિશિયન્સી થાય. ટ્રિપેનોઝોમિયાસિસના ટાઈપના કેસમાં ટ્રિપેનોઝોમ્સનો ખોરાક જ ગ્લુકોઝ છે, એટલે જેમ ગ્લુકોઝ સક કરી લે એ વખતે પણ ગ્લુકોઝ ડેફિશિયન્સી થાય અને ગ્લુકોઝ ડેફિશિયન્સીના લીધે ન્યુરોન્સને પૂરો ખોરાક ના મળે એટલે જાનવર આંખે આંધળું થતું હોય છે. એટલે એવા કેસમાં આપણે ગ્લુકોઝ સપ્લાય બહારથી આપવાનું થાય. નોર્મલ સલાઈન, નોર્મલ સલાઈનની મોડ ઓફ એક્શન એવી છે કે રિવર્સ ઓસ્મોસિસથી બ્લડની અંદરનું જે ફ્લુઇડ છે એ ફ્લુઇડ ઇન્ટેસ્ટાઇન અને રૂમેનમાં પાછું ખેંચી લાવે છે. એટલે જે કેસમાં સિવિયર ઇન્ફેક્શન હોય કે કોન્સ્ટિપેશન હોય કે આલ્કલોસિસ હોય એ કેસમાં આપણે નોર્મલ સલાઈન આપવાનું થાય. ડીએનએસ એટલે ડેક્સ્ટ્રોઝ અને નોર્મલ સલાઈન, જે કેસમાં બંનેની જરૂરિયાત હોય એવા કેસમાં આપણે ડીએનએસ આપી શકીએ. એ રીતે રિન્ટોજ અથવા ઇન્ટાલાઇટ, રિન્ટોજની અંદર ડેક્સ્ટ્રોઝ અને ઇલેક્ટ્રોલાઇટ.
ઇલેક્ટ્રોલાઇટનું કોમ્બિનેશન હોય છે, એટલે જે કેસમાં ડેક્સ્ટ્રોઝ પણ આપવાની જરૂરિયાત હોય અને ઇલેક્ટ્રોલાઇટ આપવાની જરૂરિયાત હોય, એ કેસમાં આપણે ડેક્સ્ટ્રોઝ કે ઇન્ટ્રાલાઇટ સિલેક્ટ કરી શકીએ. રિંજર લેક્ટેટ, જે કેસમાં ફક્ત એકલા ઇલેક્ટ્રોલાઇટ્સની જરૂર હોય, એ કેસમાં આપણે રિંજર લેક્ટેટ આપી શકીએ. અને પ્લાઝમા ફ્લુઇડ, પ્રોટોઝોઅન ઇન્ફેક્શન ટાઈપના કેસમાં જો પ્લાઝમા ફ્લુઇડની જરૂરિયાત પડતી હોય અથવા તો બ્લડ લોસ સિવિયર થતો હોય પરંતુ આપણે બ્લડ રિપ્લેસ ના કરી શકતા હોય, એ જગ્યાએ આપણે પ્લાઝમા ફ્લુઇડ આપી શકીએ. તો મિત્રો, આ બધી ફ્લુઇડ થેરાપીની એક ટૂંકમાં આપણે મોડ ઓફ એક્શન જાણી લીધી. હવે એક એક ડિસીઝ વાઇઝ આપણે એની રિક્વાયરમેન્ટની ચર્ચા કરીએ. તો પહેલાં આપણે મેટાબોલિક ડિસીઝ વિશે વાત કરી લઈએ. મિત્રો, હવે એક એક કેસ વાઇઝ આપણે વાત કરીએ તો પહેલાં મિલ્ક ફીવરની વાત કરીએ તો મિલ્ક ફીવરમાં આપણે સીબીજી પણ આપી શકીએ અને માઇફેક્સ પણ આપી શકીએ. એ સિવાયના બીજા કોઈ ફ્લુઇડની જરૂરિયાત હોતી નથી. જે કેસમાં મિલ્ક ફીવર વિથ એસિડોસિસ હોય એ કેસમાં નોર્મલ સલાઇન આપવાનું ટાળવું જોઈએ. બાકી એ કેસમાં ડેક્સ્ટ્રોઝ, કેલ્શિયમ અને માઇફેક્સ ત્રણેય આપી શકીએ. રિન્ટોઝ પણ આપી શકાય એઝ અ ઇલેક્ટ્રોલાઇટ સપ્લિમેન્ટ તરીકે. ત્રીજું કે એસિડોસિસનો કેસ, એકલો એસિડોસિસનો કેસ હોય તો એ કેસમાં નોર્મલ સલાઇન કોન્ટ્રાઇન્ડિકેટેડ છે. એ કેસમાં ડેક્સ્ટ્રોઝ અને રિન્ટોઝ આપવું જોઈએ. બાકી એ કેસમાં કેલ્શિયમ અને માઇફેક્સ પણ નહીં આપવાનું. કીટોસિસનો કેસ, તો કીટોસિસના કેસમાં ડેક્સ્ટ્રોઝ કમ્પલસરી છે, એટલે ડેક્સ્ટ્રોઝ અને રિન્ટોઝ આપવો. એ સિવાય કેલ્શિયમ, માઇફેક્સ કે ડીએનએસ નોર્મલ સલાઇન એ પણ આપવાનું નહીં. જે કેસમાં કીટોસિસ વિથ એસિડોસિસ હોય, એટલે કે કીટો એસિડોસિસ હોય, એ કેસમાં પણ ડેક્સ્ટ્રોઝ અને રિન્ટોઝ આપવાનું, પરંતુ એ કેસમાં સ્લોલી માઇફેક્સ આપી શકાય. બાકી કેલ્શિયમ કોન્ટ્રાઇન્ડિકેટેડ છે, એ કેસમાં કેલ્શિયમ ભૂલથી પણ નહીં આપવાનું અને નોર્મલ સલાઇન પણ ભૂલથી પણ નહીં આપવાનું. આ સિવાય આગળ બીજી કન્ડિશનની વાત કરીએ તો પોસ્ટપાર્ટમ હિમોગ્લોબિન્યુરિયા, જેમાં બ્લડમાંથી હિમોગ્લોબિન લોસ થતું હોય, એ કેસમાં આપણે ડેક્સ્ટ્રોઝ આપી શકીએ, રિન્ટોઝ આપી શકીએ. કોઈ વાર જરૂર પડે તો પ્લાઝમા ફ્લુઇડ પણ આપી શકીએ. પછી ડાઉનર કાઉ સિન્ડ્રોમ, તો ડાઉનર કાઉ સિન્ડ્રોમમાં માઇફેક્સ ફરજિયાતપણે આપવાનું, ડેક્સ્ટ્રોઝ આપી શકીએ, રિન્ટોઝ આપી શકીએ, પરંતુ બીજા Fluid આપવાનું ટાળવાનું. એ રીતે સિમ્પલ ઇનડાઇજેશન ટાઈપનો કેસ હોય તો એ કેસમાં આપણે ડેક્સ્ટ્રોઝ કે રિન્ટોઝ આપી શકીએ. એમાં કેલ્શિયમ કે માઇફેક્સની ખાસ જરૂરિયાત હોતી નથી, ડીએનએસ કે એનએસ આપી શકીએ. પરંતુ જે કેસમાં કોન્સ્ટિપેશન હોય તે કેસમાં કેલ્શિયમ આપી શકાય, ડીએનએસ કે એનએસ કે રિન્ટોઝ આપી શકાય. અને પોસ્ટ ઓપરેટિવ કેસમાં જ્યારે ટ્રીટમેન્ટ આપવાની હોય તો એ કેસમાં એઝ અ Fluid Therapy તરીકે ડેક્સ્ટ્રોઝ અને રિન્ટોઝ ખાસ આપવું જોઈએ. તો મિત્રો, આ જે વાત કરીએ મેટાબોલિક ટાઈપના કેસીસ અને બીજી કન્ડિશનનીમાં જે ફ્લુઇડ થેરાપીની જરૂરિયાત પડતી હોય છે એના વિશે. હવે બીજા નંબરે આપણે ઇન્ફેક્શિયસ કેસીસની વાત કરી લઈએ તો બેક્ટેરિયલ ઇન્ફેક્શનના કેસ હોય તો બેક્ટેરિયલ ટાઈપ ઇન્ફેક્શન ટાઈપના કેસમાં શરૂઆતમાં જો બેક્ટેરિયલ ઇન્ફેક્શન ચેક થઈ જાય ત્યાં સુધી આપણે બને ત્યાં સુધી ડેક્સ્ટ્રોઝ આપવાનું ટાળવું જોઈએ. એ કેસમાં એનએસ છે કે જરૂર હોય તો આરએલ પણ આપી શકાય. એકવાર બેક્ટેરિયલ ઇન્ફેક્શન ચેક થયા પછી ડેક્સ્ટ્રોઝ, રિન્ટોઝ કે એનએસ, ડીએનએસ બધું આપી શકાય. સપોઝ કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન લંગ સાથે અફેક્ટેડ છે કે એચએસ કે ન્યુમોનિયા ટાઈપનો કેસ હોય તો એ કેસમાં બને ત્યાં સુધી તો Fluid Therapy આપવાની જ નહીં, અને જો આપવાની થાય તો સ્ટીરોઇડ અને ડાયુરેટિક્સ કમ્પલસરી આપવું પડે, અન્યથા આવા કેસમાં હાઇડ્રોથોરેક્સ થવાના ચાન્સીસ પૂરેપૂરા હોય છે. અને જે કેસમાં ડાયરિયા કે એન્ટ્રાઇટિસ હોય એ કેસમાં નોર્મલ સલાઈન આપવાનું ટાળવું જોઈએ. એ કેસમાં ડેક્સ્ટ્રોઝ અને ઇલેક્ટ્રોલાઇટ્સ એટલે કે રિન્ટોઝ કે આરએલ આપણે આપી શકીએ. એમાં કેલ્શિયમ કે માઇફેક્સની જરૂરિયાત હોતી નથી. બીજું કે વાયરલ ઇન્ફેક્શન, તો વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વાયરસનો લોડ ડાયલ્યુટ કરવા માટે જેટલું વધારે Fluid Therapy આપી શકાય એટલું વધારે બેટર હોય છે. એટલે એ કેસમાં આપણે ડેક્સ્ટ્રોઝ પણ આપી શકીએ, રિન્ટોઝ પણ આપી શકીએ, એનએસ પણ આપી શકીએ અને ડીએનએસ પણ આપી શકીએ.
હવે પ્રોટોઝુઅન કેસીસની વાત કરીએ તો પ્રોટોઝુઅનમાં સૌથી પહેલાં ટ્રિપેનોઝોમ્સના કેસમાં કે ટ્રિપેનોઝોમ્સના કેસમાં ટ્રિપેનોઝોમ્સનો ખોરાક જ ગ્લુકોઝ છે, એટલે ગ્લુકોઝ સકિંગ ઓર્ગેનિઝમ છે, બ્લડની અંદરથી ગ્લુકોઝ સક કરી લે છે, એટલે એ કેસમાં ગ્લુકોઝની ડેફિશિયન્સી થાય છે. એટલે એવા કેસમાં ગ્લુકોઝ ફરજિયાતપણે આપવું પડે છે. પરંતુ એક આ મારો અનુભવ છે કે શરૂઆતના કેસમાં જ જો આપણે એને ગ્લુકોઝ આપીએ તો એ પ્રોટોઝુઆને ખોરાક પૂરો પાડે છે અને પ્રોટોઝુઆને ખોરાક મળે એટલે પ્રોટોઝુઆ વધારે પાવરફુલ થાય છે. એવા કેસમાં રિઝલ્ટ ઝડપ જલ્દી મળતા નથી. એટલે એક મારો અનુભવ છે કે પ્રોટોઝુઆના કેસમાં શરૂઆતમાં નોર્મલ સલાઇન કે એવું Fluid આપવાનું અને સાથે આપણે એન્ટી પ્રોટોઝુઅન જે ડ્રગ આપતા હોઈએ એના લીધે એકવાર પ્રોટોઝુઆ મરી જાય પછી બીજા તબક્કે ગ્લુકોઝ કે રિન્ટોઝ ફરજિયાતપણે આપવાનું બે ત્રણ દિવસ માટે, અને એમાં આપણને સારામાં સારા રિઝલ્ટ મળતા હોય છે. બીજા પ્રોટોઝોનની વાતો કરીએ તો બેબેસિયાસિસ, થાઇલેરિયાસિસ અને એનાપ્લાઝમાસિસ, આ ત્રણેય પ્રકારના પ્રોટોઝોનમાં બ્લડ લોસ વધારે થતો હોય એ કેસમાં પ્લાઝમા Fluid ફરજિયાતપણે આપવાનું અને સાથે આપણે રિન્ટોજ પણ આપી શકીએ. એ સિવાય એ કેસમાં ડેક્સ્ટ્રોઝ, નોર્મલ સલાઇન કે ડીએનએસ પણ આપી શકાતું હોય, એમાં કેલ્શિયમ કે નેફ્લેક્સની જરૂરિયાત હોતી નથી. હવે મિત્રો, ત્રીજી કન્ડિશનની વાત કરીએ કે પોઈઝનસ કન્ડિશન, જે કેસમાં પોઈઝનિંગ થયું હોય તો એ કેસમાં પહેલું સાયનાઇડ પોઈઝનિંગ. તો સાયનાઇડ પોઈઝનિંગનો એન્ટીડોટ છે સોડિયમ થાયોસલ્ફેટ કે મિથિલિન બ્લુ, એ આપણે ડેક્સ્ટ્રોઝની અંદર સારી રીતે આપી શકીએ. એટલે એવા કેસમાં બીજું Fluid પસંદ નહીં કરવાનું, ડેક્સ્ટ્રોઝ અથવા તો રિન્ટોજ આપણે આપી શકીએ. કેસ્ટર પોઈઝનિંગ હોય તો એ કેસમાં મારા અનુભવ પ્રમાણે ફક્ત ને ફક્ત કેલ્શિયમ જ આપવાનું, બીજા કોઈ Fluid આપવાના નહીં. હવે જે પોઈઝનિંગમાં સિવિયર સલાઇવેશન અને સિવિયર ડાયરિયા હોય એ કેસમાં જોડે જોડે કેલ્શિયમ ડેફિશિયન્સી ટાઈપના સિમ્ટમ્સ આપણને જોવા મળતા હોય તો એ કેસમાં આપણે કેલ્શિયમ આપી શકીએ, ડેક્સ્ટ્રોઝ આપી શકીએ, રિન્ટોજ આપી શકીએ. પણ આવા કેસમાં નોર્મલ સલાઇન કોન્ટ્રાઇન્ડિકેટેડ હોય છે, એટલે કે નોર્મલ સલાઇન કે ડીએનએસ આપવાનું નહીં. જે કેસમાં પોઈઝનિંગ વિથ કોન્સ્ટિપેશન હોય તો એ કેસમાં આપણે નોર્મલ સલાઇન કમ્પલસરી આપવાનું અને કેલ્શિયમ કમ્પલસરી આપવાનું, બાકી આપણે એનએસ ડીએનએસ પણ આપી શકીએ. અને જે કેસમાં ટોક્સેમિયા કે પોઈઝનિંગની કન્ડિશન હોય ને ટોક્સિન કે પોઈઝન ડાયલ્યુટ કરવું હોય એ કેસમાં ડેક્સ્ટ્રોજ કે રિન્ટોજ કમ્પલસરી આપવાનું, ડીએનએસ કે એનએસ પણ આપી શકીએ. તો મિત્રો, આજે વાત કરીએ different types of fluid in different disease condition, કયું ફ્લુઇડ કયા રોગમાં આપી શકાય અને કયું ફ્લુઇડ કયા રોગમાં ન આપી શકાય એના વિશે. તો મિત્રો, આજે ફ્લુઇડ થેરાપી આપવાના જે બીજા બે ત્રણ સિદ્ધાંત છે એ પણ આપણે સારી રીતે સમજી લેવા જોઈએ કે મિત્રો, જે કેસમાં જે ફ્લુઇડ થેરાપીની જરૂરિયાત હોય એ કેસમાં એ ફ્લુઇડ થેરાપી કમ્પલસરી આપવું જોઈએ અને જેટલા ડોઝમાં જરૂરિયાત હોય એટલા ડોઝમાં આપવું જોઈએ. દસ કલાક કે બે કલાકનો ટાઈમ લાગે તો પણ પૂરેપૂરો ટાઈમ ફાળવીને એ કેસમાં એટલું ફ્લુઇડ થેરાપી આપણે આપવું જોઈએ. બીજું કે જે કેસમાં જે કોઈ પણ પ્રકારના ફ્લુઇડ થેરાપીની જરૂરિયાત ન હોય તો એ કેસમાં ફ્લુઇડ થેરાપી આપવાનું ટાળવું જોઈએ. ઘણા મિત્રો નોર્મલ કન્ડિશનમાં પણ ફ્લુઇડ થેરાપી આપી દેતા હોય છે. પશુ માલિકના ઘેર ગયા હોય તો એમ કે બાટલો ચડાવીએ તો બસો પાંચસો રૂપિયા થોડા વધારે લઈ લઈ શકીએ, પણ એવી ખોટી ચેષ્ટા કરવાની કોઈ જરૂરિયાત હોતી નથી. અને ત્રીજી કન્ડિશન ખાસ કે જે કેસમાં જે ફ્લુઇડ કોન્ટ્રાઇન્ડિકેટેડ હોય, દાખલા તરીકે એસિડોસિસના કેસમાં નોર્મલ સલાઇન કોન્ટ્રાઇન્ડિકેટેડ છે, આલ્કલોસિસના કેસમાં ડેક્સ્ટ્રોઝ ન આપવું જોઈએ, કીટોએસિડોસિસના કેસમાં કેલ્શિયમ ન આપવું જોઈએ. આવી જે બે ચાર કન્ડિશન છે એ કેસમાં એ ફ્લુઇડ આપવાની ભૂલથી પણ આપણે કોશિશ કરવી જોઈએ નહીં. મિત્રો, ફ્લુઇડ થેરાપી વિશેના આજના વિડીયોમાં ફિલ્ડ કન્ડિશન પ્રમાણે કયું ફ્લુઇડ ક્યારે આપી શકાય અને કયું ફ્લુઇડ ક્યારે ના આપી શકાય એના વિશે આપણે આજે વિસ્તૃતમાં ચર્ચા કરી લીધી. આશા રાખું કે આ વિડીયો તમામ પ્રેક્ટિશનર મિત્રોને ઉપયોગી સાબિત થશે. મિત્રો, વિડીયો સારો લાગે તો બીજા મિત્રોને ચોક્કસથી શેર કરજો. મિત્રો, આજના વિડીયોમાં આટલી ચર્ચા બાદ આ વિડીયોનું સમાપન કરું છું. બીજા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય ભારત, જય પશુપાલન. આભાર.